હેલો દોસ્તો, આજે અમારે 2-3 વર્ષ થઈ ગયા ધંધો ચાલુ કરે, પણ પહેલી વખત 50 દાબેલીનો ઓર્ડર આવ્યો છે, પણ ઓર્ડર કરવાનો છે, તો તમે જોઈ શકો.
ઓર્ડરની તૈયારી કેવી ચાલી રહી છે. એક બાજુ બટાકા મૂકેલા છે અને બીજી બાજુ દાબેલીનો મસાલો બનાવવાનો ચાલુ કરી દીધેલો છે. આપણો ભાગોળે ધંધો ચાલુ કરવા માટે વડાપાવના પાવ, વડા તેમજ મસાલા સિંગ તૈયાર કરીને રાખી લીધેલ છે. દાબેલીનો મસાલોનો વઘાર ચાલુ કરી દીધો છે. થોડા સમયમાં દાબેલીનો વઘાર પણ થઈ જશે અને દાબેલીનો માવો પણ બની જશે. દાબેલીનો વઘાર ચાલુ થઈ ગયો છે. ટામેટાનો સોસ રેડી દીધો છે. સિક્રેટ મસાલો હોવાથી કોઈ બતાવવામાં આવતો નથી. દાબેલીના પાવ આવી ગયેલા છે. દાબેલીની ડીશો, પાવ, સોસ ભરવાની જીપ બેગ, બધી વસ્તુ લાઈન તૈયાર કરવામાં રાખેલ છે, જેથી પહેલો ઓર્ડર છે એટલે કંઈ વસ્તુ ભૂલી ના જવાય. ભાગોળનું કેરેટ પણ તૈયાર કરી દીધેલું છે. દાબેલીનો માવો બનાવવાની ચાલુ કરી દીધેલું છે. આપણો દાબેલીનો મસાલો તૈયાર થઈ ગયો છે. તેમાં ભાગેલા બટાકા, મસાલામાં ભાગેલા બટાકા નાખી દાબેલીનો માવો બનાવી લઈશું. વડાપાવ માટે શીરું પણ તૈયાર કરી લીધેલું છે. વડા બનાવી દીધેલા છે. સિંગ પણ બનાવી રાખેલી છે. આજે આપણી તૈયાર સિંગ પતી ગઈ હતી એટલે આપણે ઘરે સાદી સિંગ બનાવી છે, એ પણ તમે જુઓ. અમારી સાનવી બેબી રમે છે. દાબેલીનું પેકિંગ ચાલુ થઈ ગયું છે. દાબેલી બનાવવાનું પણ ચાલુ થઈ ગયું છે. 10-10 દાબેલી એક હંગાત બને છે. પેકિંગ કરવાનું પણ ચાલુ થઈ ગયું છે.
દાબેલીનું પેકિંગ તમે જોઈ શકો છો.
અમારા પપ્પા જે દાબેલીમાં પેકિંગમાં જીપ બેગ આપવાની છે તેમાં સોસ ભરી રહ્યા છે, જેથી સોસનો બગાડ ઓછો થાય અને પ્યોર સિંગ તેલ આપણે વાપરવામાં આવે છે અને દાબેલીનો માવો એકદમ મસ્ત અને ટેસ્ટફુલ રાખવામાં આવે છે કે જેથી બીજી વાર ઓર્ડર મળી રહે આપણને. આપણી દાબેલી તૈયાર થઈ ગઈ છે અને આપણે દાબેલી લઈ પેકિંગ કરી અને ઓર્ડરમાં આપવા જઈ રહ્યા છીએ. ઓર્ડરનું પેમેન્ટ પણ આપણને મળી ગયેલ છે, જે 1000 રૂપિયા છે 50 દાબેલીનું. આપણે 20 રૂપિયા લેખે દાબેલી આપીએ છીએ. આવા બ્લોગિંગ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ panipurivadagujarati ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરતા રહેજો અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી શિવશક્તિ પાણીપુરીને ફોલો કરતા રહેજો દોસ્તો.